આજના વિડીયોમાં આપણને સાંભળવા મળશે અષાઢ માસમાં આવનારી દેવપોઢી એકાદશી એટલે કે દેવશયની એકાદશીની કથા વાર્તા અને મહિમા વિશે. હરિભક્તિ વિલાસમાં કહેવામાં આવ્યું છે અને વર્ણન છે કે બાળકની રક્ષા માટે માતા સમાન, રોગીની રક્ષા માટે ઔષધિ સમાન અને બધા જ લોકોની રક્ષા માટે એકાદશી તિથિનું પ્રાગટ્ય થયું છે. એકાદશી વ્રતનો મહિમા આપણા બધા શાસ્ત્રોમાં અને પુરાણોમાં વર્ણવાયેલ છે, પણ આ વખતે એક વિશેષ એકાદશી આવવાની છે. આ છે અષાઢ માસની શુક્લ પક્ષની દેવપોઢી અગિયારસ. આ એ એકાદશીની વિધિ છે જે ભગવાન હરિ વિષ્ણુ 4 માસ સુધી ક્ષીરસાગરમાં યોગ નિંદ્રામાં ચાલ્યા જાય છે અને આ સમયે બાકીના બધા દેવી દેવતાઓ ભગવાન શ્રી હરિ વિષ્ણુના ચરણ કમળમાં આશ્રય લઈને તેમની સેવામાં વ્યસ્ત રહે છે. આ માટે આ 4 માસને ચતુર્માસનો સમય માનવામાં આવે છે. મોટાભાગના લોકો દેવપોઢી એકાદશીથી પ્રારંભ થવાવાળો ચતુર્માસનો ઉપવાસ કરે છે અને ઇસ્કોન મંદિરમાં વૈષ્ણવના લોકો ચતુર્માસનું પાલન પૂનમથી કરે છે. મિત્રો, આપણા ગ્રંથો અને વેદો પુરાણોમાં ચતુર્માસ અનુસારનો સમય ભગવાનની ભક્તિ કરવાનો સમય છે અને આ સમયે માંગલિક પ્રસંગો કરવામાં નથી આવતા. કોઈ લગ્ન પ્રસંગ, ગૃહ પ્રવેશ કે કોઈ પણ બીજા શુભ કાર્યો આ સમયે નથી કરવામાં આવતા. મિત્રો, આપણે જાણીશું કે આ એકાદશી ક્યારથી ચાલુ થઈ, આ દેવપોઢી એકાદશી ક્યારથી અને કેમ ચાલુ થઈ, તેની પાછળની કથા શું છે. તેના પહેલાં જણાવી દઉં કે તમે આ ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. તો ચાલો મિત્રો, આપણે વ્રત કથા સાંભળીએ. અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીને દેવપોઢી એકાદશી કહીએ છીએ. આ દિવસે ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં યોગ નિંદ્રામાં ચાલ્યા જાય છે. કાર્તિક માસની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી ઉઠે છે અને આ સમયે ભગવાન શંકર સૃષ્ટિનું સંચાલન કરે છે. દેવશયની કથા અનુસાર રાજા બલિએ ત્રણેય લોક પર તેનો અધિકાર જમાવી દીધો હતો. દેવતાઓ હાહાકાર મચી ગયો હતો. આ જોઈને ભગવાન ઇન્દ્ર અને દેવી દેવતાઓ ગભરાઈ ગયા અને ભગવાન વિષ્ણુના ચરણમાં ગયા. બધા જ દેવી દેવતાઓને હેરાન પરેશાન જોઈ ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કર્યો અને રાજા બલિ પાસે ભિક્ષા માગવા પહોંચી ગયા.
રાજા બલિએ વામન અવતારને કહ્યું કે તમારે માગવું હોય તે માગો, ભિક્ષામાં જે માગી શકો છો તમે વરદાન માગી લો. તો વામનદેવ ભિક્ષામાં 3 પગલાં ભૂમિ માગી લે છે. એટલે કે પહેલા પગલે વામનદેવે ધરતી માપી, બીજા પગલે વામનદેવે આકાશ બ્રહ્માંડ પાતાળ માપી લીધો અને હવે ત્રીજા પગલે જ્યારે પગ માટે કઈ જગ્યા ન બચી તો રાજા બલિને વામન દેવતાએ પૂછ્યું કે ત્રીજો પગ હું ક્યાં મૂકું? એટલે રાજા બલિએ તેમનું માથું આગળ કર્યું અને વામન અવતારમાં આવેલ ભગવાન વિષ્ણુ બલિને જોઈને પ્રસન્ન થયા અને રાજા બલિને વરદાન માંગવાનું કહ્યું. રાજા બલિએ ભગવાન જોડે વરદાન માગ્યું, તમે હંમેશા મારી સાથે પાતાળ લોકમાં નિવાસ કરો. વિષ્ણુ ભગવાને રાજા બલિની વાત માની એટલે તેમને પાતાળ લોકમાં જવું પડ્યું. રાજા બલિ સાથે તેના મહેલમાં નિવાસ કરવા લાગ્યા. હવે ભગવાન વિષ્ણુ બલિ સાથે રહેવા લાગ્યા એ બધા દેવતાઓ અને માતા લક્ષ્મી પરેશાન થઈ ગયા. આથી લક્ષ્મી માતા પોતાના પતિને પાછા લાવવા માટે એક ગરીબ સ્ત્રીનું રૂપ ધારણ કર્યું અને રાજા બલિ પાસે ગયા અને રાજા બલિને તેના ભાઈ બનાવી રાખડી બાંધી લીધી અને રાજા બલિએ વરદાન માગવા કહ્યું. રાજા બલિએ લક્ષ્મી માને ઉપહાર માગવા કહ્યું ત્યારે રાખડી બાંધી છે તો ઉપહાર માંગો. આથી માતા લક્ષ્મીએ ઉપહારના રૂપમાં ભગવાન વિષ્ણુને પાતાળ લોકથી લઈ જવાનું કહ્યું. માટે રાજા બલિએ વિષ્ણુ ભગવાનને લઈ જવાની રજા આપી. ભગવાન વિષ્ણુએ જતા જતા રાજા બલિને કહ્યું અને રાજા બલિને વરદાન આપ્યું કે દરેક વર્ષે અષાઢ શુક્લ પક્ષની એકાદશીથી કાર્તિક માસની એકાદશી સુધી હું પાતાળ લોકમાં નિવાસ કરીશ. માટે આ 4 મહિનાની અવધિને વિષ્ણુની યોગ નિંદ્રા માનવામાં આવશે અને આને જ ચતુર્માસ કહેવાય છે. શાસ્ત્રો અનુસાર એકાદશીની વ્રત કથા આપણે સાંભળીએ, જે શ્રી કૃષ્ણ ભગવાન યુધિષ્ઠિરને સંભળાવે છે. કોઈ પણ સમાજની સભ્યતા ધર્મનો આધાર 4 સ્તંભો પર સ્થાપિત રહે છે. તો હું તમને એવી કથા સંભળાવું છું. ધર્મનિષ્ઠ પારાયણ મહારાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણ સામે જિજ્ઞાસા પ્રગટ કરી રહ્યા છે. મહારાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને કહ્યું કે હે કેશવ, અષાઢ માસમાં શુક્લ પક્ષમાં આવનાર એકાદશીનું નામ શું છે અને આ એકાદશીનું પાલન કેવી રીતે કરવું, શું કરવું, આનું મહાત્મય શું છે તે દર્શાવો. આપ તમે મને એનું વર્ણન કરો. શ્રી કૃષ્ણ બોલ્યા, કે હે ધર્મરાજા, ધ્યાનથી સાંભળો. હવે હું તમને એક કથા સંભળાવવા જઈ રહ્યો છું, જે સૃષ્ટિના રચયિતા બ્રહ્માજીએ નારદજીને સંભળાવી હતી. તમે તો જાણો છો કે પરમ વૈષ્ણવ નારદ મુનિ સર્વ લોકોના કલ્યાણ માટે વિવિધ જગ્યાએ બ્રહ્માંડમાં વિચરણ કરતા હોય છે. અને એક દિવસ નારદ મુનિ બ્રહ્માજી પાસે પહોંચ્યા. ત્યાં જઈને પૂછ્યું કે હે પિતાશ્રી, કે અષાઢ માસની શુક્લ પક્ષની કઈ એકાદશી આવે છે? બ્રહ્માજી બોલ્યા કે હે પ્રિય પુત્ર, ભગવાન શ્રી હરિની પ્રિય એકાદશીથી બીજો મંગલમય અવસર કયો છે? અષાઢ માસમાં આવતી શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી કહે છે. તેને પદ્મિની એકાદશી કે દેવપોઢી એકાદશીના નામે ઓળખાય છે. સતયુગના સમયમાં સૂર્યવંશમાં અત્યંત પરાક્રમી, ધર્મનિષ્ઠ રાજા માંધાતાનું રાજ્ય ચાલી રહ્યું હતું. તેના રાજ્યમાં સમસ્ત પ્રજાગણ સુખી હતી. સમસ્ત પ્રજા સુખી, સંપન્ન અને ધર્મપરાયણ હતી. રાજ્યનું રાજકોષ નૈતિક કમાણીથી ચાલી રહ્યું હતું અને કોઈ પણ પ્રકારની પ્રાકૃતિક મુશ્કેલીઓ ન આવતા અવરોધો વિના રાજા માંધાતાએ અનેક વર્ષો સુધી સુખપૂર્વક રાજ્ય કર્યું. પણ રાજાના જીવનમાં એક એવો સમય આવ્યો કે તેનાથી ધર્મનિષ્ઠા, પ્રજા વાત્સલ્ય પર પ્રશ્નો ઉઠ્યા. લગાતાર 3 વર્ષ સુધી રાજ્યમાં વર્ષા ના થઈ, વરસાદની એક બૂંદ પણ ન પડી અને સંપૂર્ણ રાજ્ય અકાળની આંધીમાં લપેટાઈ ગયું. 3 વર્ષ સુધી કાળ પડ્યો. 3 વર્ષો સુધી વરસાદ ન થયો. આ 3 વર્ષમાં અન્ન ફળનો એક પણ દાણો રાજ્યમાં ઉગ્યો નહીં. અને આવા સમયમાં તો પ્રજાનો એક જ આશ્રય સ્થાન હોય છે અને તે છે રાજા. માટે બધા જ પ્રજાજનો રાજા માંધાતાની પાસે ગયા અને પ્રાર્થના કરતા કહ્યું કે હે રાજા, તમે સદાય અમારા હિત માટે વિચાર કર્યો છે. કૃપા કરીને આ અન્નના અભાવ અને વર્ષાની વિકટ સ્થિતિમાં તમે અમારી રક્ષા કરો. તમારા ચરણોમાં અમે આવ્યા છીએ, અમારી રક્ષા કરો. આ સાંભળી રાજાએ તેમની પ્રજાને કહ્યું, શાસ્ત્રોમાં વર્ણન છે કે જો કોઈ રાજા અધર્મનું અનુસરણ કરે છે તો તેનો દંડ તેની પ્રજાને ભોગવવો પડે છે. હું મારા ભૂત અને વર્તમાન પર ઊંડો વિચાર કરું છું, પણ મને મારું કોઈ પાપ કર્મ નજર નથી આવતું અને છતાં પણ પ્રજાના હિત માટે વિકટ સ્થિતિનું નિવારણ હું જરૂર કરીશ. આવો સંતોષકારક જવાબ રાજાએ આપ્યો. આ સાથે રાજા તેમની સેના સાથે જંગલ તરફ ચાલ્યા. આના નિવારણ માટે નીકળ્યા. બધા ઋષિ મુનિના આશ્રમમાં થતા થતા ગયા અને મળતા ગયા અને નિવારણ પૂછતા ગયા અને છેલ્લે અંતે મહાન રાજા માંધાતા મહાન ઋષિ અંગીરાના આશ્રમમાં જઈ પહોંચ્યા. ધ્યાનમગ્ન અંગીરા ઋષિની ચારેય બાજુ દિવ્ય પ્રકાશ ફેલાયેલ હતો. રાજાએ ઋષિ મુનિને દંડવત પ્રણામ કર્યા. શ્રી અંગીરા ઋષિએ રાજાને આશીર્વાદ દેતા તેમના રાજ્યના સમાચાર પૂછ્યા. અત્યંત નમ્રતાપૂર્વક રાજાએ તેમની સમસ્યાને વિસ્તારથી કહી. રાજાની આ સ્થિતિ જોઈને અંગીરા ઋષિએ કહ્યું કે હે રાજન, આ યુગમાં માત્ર બ્રાહ્મણોને વૈદિક તપસ્યા કરવાની અનુમતિ દેવામાં આવે છે. એક શૂદ્ર છે જે આ સમયે તપસ્યામાં મગ્ન છે. તેના આ આચરણના કારણે જ તારા રાજ્યમાં વરસાદ નથી આવી રહ્યો. માટે તમે એ શૂદ્રને મૃત્યુદંડ આપો ત્યારે જ તમારા રાજ્યમાં ફરીથી વરસાદ આવશે અને સુખ સમૃદ્ધિનું આગમન થશે. ઋષિ મુનિની આવી વાત સાંભળી રાજા માંધાતા દુઃખદ વાણીથી બોલ્યા. રાજા બોલ્યા કે હું અપરાધ વગર એ ઋષિ મુનિને કેવી રીતે દંડ આપી શકું નહીં? આ મારાથી નહીં થાય. મને કોઈ બીજો માર્ગ બતાવો. ઋષિ અંગીરા પ્રસન્ન થઈને બોલ્યા કે હે રાજન, તમે તમારા પરિવાર અને પ્રજા માટે સહિત અષાઢ માસના શુક્લ પક્ષમાં આવનારી દેવપોઢી એકાદશીનું નિયમપૂર્વક પાલન કરો અને આના પ્રભાવથી તમારા રાજ્યમાં પુષ્કળ માત્રામાં વરસાદ થશે અને તમારા ભંડાર ધન ધાન્યથી સમૃદ્ધ ભર્યા રહેશે. રાજાએ ઋષિ મુનિને પ્રણામ કરી રાજ્યમાં પાછા આવ્યા અને વ્રત કરવાનું વચન આપી રાજ્યમાં પાછા આવ્યા. હવે જ્યારે અષાઢ માસની દેવપોઢી એકાદશી આવી ત્યારે સમસ્ત પ્રજાજનો અને રાજા સાથે શ્રદ્ધાપૂર્વક એકાદશીના નિયમ મુજબ વ્રતનું પાલન કર્યું. આને આ વ્રતના પ્રભાવથી પુણ્યથી રાજ્યમાં પુષ્કળ માત્રામાં વરસાદ થયો. રાજ્ય હર્યુંભર્યું થયું, લીલુંછમ બન્યું અને પૂરું રાજ્ય ફરીવાર ધન ધાન્યથી ભરપૂર થઈ ગયું. કથાનું સમાપન કરતા બ્રહ્માજીએ નારદજીને કહ્યું કે હે નારદ, આ વ્રત સમસ્ત જીવ માત્રને મુક્તિ પ્રદાન કરનારું છે. બ્રહ્માજી અને નારદજીના સંવાદને સંપન્ન કરતા ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું કે હે રાજન, આ દેવપોઢી એકાદશી એટલી પ્રભાવશાળી છે કે જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરે છે, કથા સાંભળે છે, તો તે પાપ મુક્ત થઈ જાય છે. મિત્રો, આ એકાદશીને પદ્મા એકાદશી, વિષ્ણુ એકાદશી, દેવશયની એકાદશી અને દેવપોઢી એકાદશી પણ કહેવાય છે. આ કથા તમને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરજો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.